પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ખોડીનામુવાડા ગામે પ્રાથમિક શાળાની દિવાલને અડીને મોટો ખાડો આવેલો છે, જે આખા ગામનું ગટરનું પાણી ઠાલવવામાં આવે છે તેવા દુર્ગંધમય વાતાવરણમાં વિદ્યાર્થી ભણી રહ્યા છે. તેમજ ઝેરી જીવજંતુઓ પણ અનેકવાર શાળામાં ઘૂસી આવે છે, જેથી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને જીવના જોખમ જણાઈ રહ્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર સરપંચ, તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. રિપોર્ટર કિશનસિંહ ચૌહાણ, પંચમહાલ.
જગ્યા પર ઊભા છીએ તે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ખોડીનામુવાડા પ્રાથમિક શાળાની બિલકુલ પાછળ એક મોટો ખાડો છે અને તેમાં આખા વર્ષ દરમિયાન ગટરનું ગંદુ પાણી ભરાય છે, તેથી તેમાં ઘણી બધી ગંદકી ઉત્પન્ન થાય છે, જીવજંતુઓ રહે છે. તેમજ પાણી ભરાવાથી શાળાનો ઓરડો પણ થોડો બેસી ગયો છે. આ સમસ્યાની રજૂઆત અમુક ગામના નાગરિકોએ છેલ્લા કેટલાય વર્ષોથી સાતમના ગ્રામ પંચાયતમાં સરપંચ તેમજ તલાટી કમ મંત્રીશ્રીને મૌખિક તેમજ સ્થળ પર લાવીને રૂબરૂ નિરીક્ષણ પણ કરાવેલ છે, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેથી અમુક ગામના જાગૃત નાગરિકો તાલુકા વિકાસ અધિકારી તેમજ મુખ્ય તાલુકા આરોગ્ય અધિકારી શ્રી કાલોલ અને તાલુકા પ્રાથમિક અધિકારી શ્રી કાલોલને 16/4/2025ના રોજ આવેદનપત્ર આપ્યું હતું. તો શું આ નફ્ફટ અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈને બેઠા છે તેવું જણાઈ રહ્યું છે. ગંદકી દૂર કરો, ગંદકી દૂર કરો, ગંદકી દૂર કરો.